इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
ડોળાસા, તારીખ છ એક બે હજાર ત્રેવીસ. કોડીનાર તાલુકાના ડોળાસા ગામે સોમનાથ એકેડેમીના વીસમા વર્ષીય મહોત્સવમાં બાળકો દ્વારા રંગારંગ કાર્યક્રમ યોજાયો. વિશાળ સંખ્યામાં વાલીઓ, બાળકો, આમંત્રિત મહેમાનોની હાજરી. ડોળાસા, તારીખ છ. કોડીનાર તાલુકાના ડોળાસા ખાતે સોમનાથ એકેડેમીના વીસમા વર્ષ વાર્ષિક મહોત્સવની ભારે ઉમંગ અને ઉત્સાહભર્યા વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા રજૂ થયેલા કાર્યક્રમ ઉપસ્થિત લોકો મંત્રમુગ્ધ બન્યા હતા. વેજી સોલંકી ટ્રસ્ટ સંચાલિત સોમનાથ એકેડેમીની ડોળાસા ખાતે વીસ વર્ષ પહેલા બે હજાર ચારમાં આરંભ થયો હતો. આટલા વર્ષમાં નાના છોડમાંથી આ સંસ્થા મોટું વૃક્ષ વટવૃક્ષ બની છે. હાલ આ શાળામાં બાળ મંદિરથી કોલેજ સુધીનો અભ્યાસ ઉપલબ્ધ બન્યો છે. આજે વાર્ષિક મહોત્સવની ઉજવણી દરમિયાન શાળાના દરેક ધોરણના બાળકો દ્વારા વિવિધ રંગારંગ કાર્યક્રમો રજૂ કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાયાથી થઈ હતી. ઉપસ્થિત મહેમાનોનું ટ્રસ્ટના પ્રમુખ કરશનભાઈ સોલંકી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળા સંચાલકો દ્વારા શાળામાં બાળકોના ભાવિના ઘડવૈયા એવા આચાર્ય ગોપાલભાઈ અને તમામ શિક્ષકોનું પણ ઉપસ્થિતિમાં મહેમાનોના હસ્ત સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોડીનાર, ગીર ગઢડા અને ઉના તાલુકાના પચાસથી વધુ ગામોના બાળકો અભ્યાસ કરે છે, જે તમામ ગામોના વાલીઓ અને અગ્રણીઓની હાજરી અચૂક હતી. સંસ્થાના પ્રમુખ કરશનભાઈ સોલંકી અને ઉપપ્રમુખ રણજીતભાઈ સોલંકીએ સૌનો ઉપસ્થિત રહેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.